Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
જો આજે આપણે એક વેસ્ટ પાટીનો બેસ્ટ ઉપયોગ, જે નકામી પાટી હતી કે જેના ઉપર લખી નહોતા શકતા, એના ઉપર આ રીતે જુઓ સરવાળાની રમત કે તેમાં જુદા જુદા અંક લખેલા છે અને સરવાળાના તથ્યો અહીંયા જુઓ, અને પાટીની બે બાજુનો ઉપયોગ કરેલો છે. એકમ દશક રમત રમવાની છે. પછી આ પણ એકમ દશકનું બોર્ડ બનાવેલું છે અને એની પાછળની બાજુ જુઓ, પહેલાંની સંખ્યા પછીની સંખ્યા માટેનું. અહીંયા અગિયારથી વીસ સુધીની સંખ્યા ઓળખ માટેની આ સરસ મજાની પ્રવૃત્તિ છે. અને એની પાછળ જુઓ આ રીતે રમતનું બોર્ડ બનાવેલું છે. પછી અહીંયા એકમ દશક અને એની પાછળનો ઉપયોગ કરેલો છે. જુઓ, એકમનો અંક ત્રણ હોય તેવી સંખ્યા. પછી અહીંયા જુઓ આ સંખ્યાની ફૂલદાની અગિયારથી વીસ સુધીના અંકોની ઓળખ માટેનું અને તેની પાછળ આ રીતે સંખ્યા ચોરસની રમત બનાવેલી છે. પછી એ જ રીતે આ બીજું બોર્ડ છે, એમાં સંખ્યા ચોરસની રમત છે અને એની પાછળની બાજુ આ રીતે જુઓ સરવાળા માટેના દાખલા બનાવેલા છે. આ રીતે જે નકામી પાટી હતી કે જેને ઉપર ચોક લખાણ નહોતું કરી શકાતું, તેનો ટીએલએમ તરીકે સરસ ઉપયોગ કરેલો છે.